તો મિત્રો, સ્વાગત છે આજના આપણા વ્લોગમાં. તો આપણે આજે જવાનું છે ખડની ગાહડી લેવા વાડીએ. પહોંચી ગયા વાડીએ અને આ બાજુ પડી હતી ખડની ગાહડી અને ઉપાડીને નીકળી ગયા ઝાપા તરફ. સામે ગાડી પડી છે ત્યાં મૂકી આવ્યા. ત્યાં તો પહોંચી ગયા પાછા આપણે અંદર ને સામને સામે દેખાણી આપણને સોળાની સિંગુ. જો આ રીતની કંઈક સિંગુ તેને આ તોડી લીધી અને ખાવા માંડ્યા આપણે બકરા ઘોડે. જો કાંઈક આ રીતે.
कैसा लगा मेरा मजाक?
અને આ બાજુ જોયું તો મેઘરાજાએ પણ મંડાણ માંડ્યા હતા, પણ આવ્યો નહીં વરસાદ.
<laughs>
ત્યાં તો આ બાજુ દેખાઈ ગયું આપણને સીભડું. ત્યાં તો આ બાજુ જોયું તો મારા પપ્પાની શાકભાજી ઉતારતા હતા, જો કાંઈક આ રીતે. અને પછી ગયા ઝૂંપડે અને પાણીનું લઈ લીધું ડબલું અને બેસી ગયા પાણી પીવા. પછી પૂગી ગયા આપણે ઘરે, હું ને મમ્મી હારે બી. પછી ત્યાંથી નીકળી ગયા આપણે ગાડી લઈને ગામ તરફ. ગામ તરફ જતા જતા આવી ગયો વચમાં મેળો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ત્યાં રહી ગયા આપણે ઊભા અને જોઈ લીધું મેળાનું લોકેશન. ત્યાંથી પહોંચી ગયા આપણે બોમ્બે પૂરી ખાવા.
अभी मजा आएगा ना।
તો આ ભાઈએ જો કાકા આ રીતની પૂરી બનાવી દીધી અને ફાઇનલી ડીશ કાંક આ રીતની હતી. અને આ તો જો ઊભો ઊભો લેવા મળ્યો. તો આજના માટે એટલું જ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક એન્ડ કોમેન્ટ કરતા રહેજો.